નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા શહેરના નવા બસ સ્ટેશન સહિત જાહેર જગ્યા પર પોલીસ વિભાગ દ્વારા ડોગ સ્ક્વોડ સાથે ચેકિંગ હાથ ધરાયું. તાપી જિલ્લાના વ્યારા શહેરના નવા બસ સ્ટેશન સહિતના જાહેર વિસ્તારમાં તાપી પોલીસ દ્વારા આગામી તહેવારને અનુલક્ષીને સોમવારના રોજ પાંચ કલાકની આસપાસ ડોગ સ્ક્વોડ સહિતની અલગ અલગ ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ડોલવણ તાલુકાના બરડીપાડા મેદાન ખાતે વન અધિકાર અધિનિયમ અંતર્ગત દાવા અરજી અંગે બેઠક યોજાઈ. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના બરડીપાડા મેદાન ખાતે વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગતની દાવા અરજી માટેના ફોર્મ વિતરણ માટે વ્યારા અને ડોલવણ તાલુકાના દાવા અરજીના લાભાર્થી સાથે મિટિંગ યોજાઈ હતી, જેમાં અલગ અલગ મુદ્દે ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં પદ અધિકારીઓ હાજર રહ્યા હતા. વ્યારા તાલુકાના મગરકુઈ ગામની સીમમાં ચુમ્માલીસ વર્ષીય પુરુષને અજાણ્યા વાહને અડફેટે લેતા મોત નીપજ્યું. તાપી જિલ્લાના વ્યારા પોલીસ મથક ખાતેથી સોમવારના રોજ ચાર કલાકે મળતી વિગત મુજબ મગરકુઈ ગામની સીમમાંથી અસ્થિર મગજના ચુમ્માલીસ વર્ષીય પુરુષ જતા હતા, ત્યારે અજાણ્યા વાહને તેમને અડફેટે લઈ અકસ્માત કર્યો હતો. બનાવને લઈ તેમને તાત્કાલિક સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજતા પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા સર્કિટ હાઉસ ખાતે બઢતી સાથે કાર્યપાલક ઇજનેર તરીકે બે અધિકારીની બદલી થતાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા સર્કિટ હાઉસ ખાતે માર્ગ મકાન સ્ટેટ વિભાગના અધિકારીઓની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વ્યારા પેટા વિભાગ તેમજ ઉચ્છલ વિભાગના અધિકારીઓની બઢતી સાથે બદલી થતાં વિદાય સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ તેમજ કર્મચારીઓ હાજર રહ્યા હતા, જે અંગે અગિયાર કલાકે માહિતી મળી હતી. માંડણ ટોલનાકા નજીક મહિલાને ટ્રક ચાલકે અડફેટે લેતા સારવાર દરમિયાન મોત નીપજ્યું. સોનગઢ પોલીસ મથક ખાતેથી સોમવારના રોજ પાંચ કલાકે મળતી વિગત મુજબ સુરતના દંપતી બાળક સાથે મહારાષ્ટ્ર જઈ રહ્યા હતા, ત્યારે માંડણ નજીક રસ્તા પર પડેલા ખાડામાં કપચી પૂરી હતી, જે કપચી પર બાઇક ફરી વળતા બાઇક સ્લીપ થઈ ગઈ હતી, જેમાં રસ્તા પર મહિલા જાગૃતિબેન લોહાર પડી જતા પાછળથી આવેલ ટ્રક ચાલકે અકસ્માત સર્જાયો હતો, જેને લઈ તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. નિઝર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સાંસદ અને ધારાસભ્યની હાજરીમાં એસેસમેન્ટ કેમ્પ યોજાયો. તાપી જિલ્લાના નિઝર ખાતે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સાંસદ પ્રભુ વસાવા અને ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત તેમજ પ્રમુખ સુરજ વસાવાની હાજરીમાં સોમવારના રોજ બાર કલાકની આસપાસ સિનિયર સિટીઝન માટે એસેસમેન્ટ કેમ્પ યોજાયો હતો, જેમાં નિઝરના પદ અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં નિઝરના વયોવૃદ્ધ નાગરિકો હાજર રહ્યા હતા.
સોનગઢ તાલુકાના રાણીઆંબા ગામે મહિલાએ ઘરમાં દવા પી લેતા સારવાર અર્થે ખસેડાયા. તાપી જિલ્લાના વ્યારા જનરલ હોસ્પિટલ ખાતેથી બે કલાકે મળતી વિગત મુજબ સોનગઢ તાલુકાના રાણીઆંબા ગામે રહેતા મહિલા મુન્નીબેન ગામિતે અગમ્ય કારણોસર તેમના ઘરમાં કોઈક દવા પી લેતા તેમને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર ચાલુ હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. નિઝર તાલુકાના વાંકા અને વેલદા ગામેથી પોલીસે વરલી મટકાનો જુગાર ઝડપી પાડ્યો. તાપી જિલ્લાના નિઝર પોલીસ મથક ખાતેથી સોમવારના રોજ ચાર ત્રીસ કલાકે મળતી વિગત મુજબ વાંકા અને વેલદા ગામેથી વરલી મટકાનો જુગાર ઝડપાયો છે, જેમાં પોલીસે વાંકા ગામે રેડ કરતા મણિલાલ પાડવી અને વેલદા ગામે રેડ કરતા દાઉદ ખાન પઠાણ નામના ઈસમને વરલી મટકાનો જુગાર રમી રમાડી ઝડપી લઈ મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારોની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.